નમસ્કાર, checkpost liveમાં ગૌતમસિંહ સુદાન આપનું સ્વાગત કરે છે. આપ આજે જોઈ રહ્યા છો તે છે વીસ વર્ષ શહેરી વિકાસના urban development year two thousand twenty five. હવે એ બોર્ડ આગળ જ આ જુઓ ગંદકીનો ઢગલો અને આ નીચે ગંદવાડો છે, નીચે ગટરનું પાણી જઈ રહ્યું છે અને એની ઉપર જ આ પેલું બોર્ડ મૂકેલું છે વીસ વર્ષ ડેવલપમેન્ટના. અને બોર્ડની આગળ જ, બોર્ડ તો પાછળ રહી જશે, એ કાલે ભૂપેન્દ્રભાઈ સાહેબને દેખાવાનું છે જ નહીં, કારણ કે એની આગળ આ રેલિંગ આવી ગઈ છે અને રેલિંગ ઉપર લીલું કપડું, લીલું પેલું નેટ આ લોકો મારવાના છે, જેથી કરીને સિટી જીમખાના NADIADની ગંદકી માનનીય મુખ્યમંત્રી શ્રીને નજરમાં આવે નહીં, દ્રશ્યમાન થાય નહીં અને એ રોડ એમને ડિસ્ટર્બ વગરનો લાગે અને ચોખ્ખો લાગે. હવે એમને તો ખબર પડે જ નહીં કે આ સિટી જીમખાનામાં શું આ અહીંયા આગળ ગંદકી દેખાય છે, શું અહીંયા આગળ ગંદવાળો છે, બરોબર? એ તો સીધું આવવાના જવાના ગાડીમાં જતા રહેવાના. પણ આ જો ખુલ્લું હોય તો એમની એમનું ધ્યાન જાય, પણ એ ખુલ્લાને આ લોકો NADIADના મહાનગરપાલિકાના અતિ ઉત્સાહિત કર્મચારીઓ, પ્રશાસનના અતિ ઉત્સાહિત કર્મચારીઓ આને ઢાંક પીછોડો કરી અને પોતાની નિષ્ક્રિયતાને ઢાંકી દેવા માગે છે. આ તમે જુઓ જુઓ વીસ વર્ષ શહેરી વિકાસનો જે બોર્ડ છે આ રેલિંગની પાછળ દબાઈ જવાનું, તો આ તો વંચાવાનું જ નહીં ને કાલે ભૂપેન્દ્રભાઈ સાહેબને. હવે આ નીચે જુઓ ગંદવાળો છે, આ જે સિમેન્ટનું આ દેખાય છે આ નીચેની સાઈડે નીચે ગટરનું પાણી છે, જુઓ ગંદ ગંદકી છે, નરી ગંદકી છે, બરોબર? એટલે આ બધું શું છે, આ બધા નાટક કર્યા કરતા એના કરતા ભાઈ તમે ખરેખર તમારું ફરજ નિભાવો, NADIADને ચોખ્ખું બનાવો, બરાબર છે? તો ઓટોમેટિક તમારે આ બધું કરવાની કાંઈ જરૂર જ નથી. જો આ લીલું છમ, આખું લીલું છમ ગ્રાઉન્ડ હોય, બરોબર, એકદમ ચોખ્ખું, એક કોથળી ત્યાં ના પડી હોય અને ત્યાં આગળ બધા નાના નાના છોકરાઓ રમતા હોય અને એ રીતે જો મુખ્યમંત્રી સાહેબ એમને જુએ તો એમને થાય કે ના જુઓ આ ખરું તમારે NADIADની અંદર આ આ વિકાસ થયો છે. પણ આ તો વિકાસની જગ્યાએ અહીંયા આ જે દેખાય છે આ સિમેન્ટના સ્લેબો નાના નાના, એની નીચે ગટરની ચિકાસ છે, વિકાસ નહીં પણ ગટરની ચિકાસ ત્યાં ભરાઈ ગઈ છે અને પાછું આ લીલા નેટથી એને ઢાંકી દેવા માટેનો પ્રયત્ન કરવાનો કરશે, પ્રયત્નમાં સફળ પણ રહેશે. પરંતુ માનનીય મુખ્યમંત્રીશ્રીને તો જુઓ, મુખ્યમંત્રીશ્રી છે એટલે એમને ના ખબર ખબર પડે એવું બને નહીં, એમને ખબર પડી જ જવાની છે, ગમે તેટલું કરવા જશે તોય, બરાબર છે? ગમે તેવો જેનો પણ ગમે તેનો પ્લાન હોય એ સફળ થવાનો છે નહીં. આ જુઓ આ બોર્ડ આગળ ને નીચે ગંદકી, આવો શા માટે આ જગ્યાએ બોર્ડ મારતા હશે આ લોકો? હે, એ બોર્ડ લગાવનારા અધિકારી કર્મચારીને શરમ નહીં આવતી હોય કે તમે જ્યાં આગળ બોર્ડ મારો છો હવે એ જ જગ્યાએ તમારે ગંદકી છે ને તમે ત્યાં શહેરી વિકાસનું બોર્ડ મારો છો?
અને પછી અમારા જેવા એમનું ધ્યાન દોરે તો એમને બરોબર ચચરે છે, બરાબર? એમને ખોટું લાગે છે કે આ હારો જ્યારે જુઓ ત્યારે અમારું આવે બધું ભાંડો ફોડી કાઢે છે. અરે ભાઈ, ભાંડો ફોડવાનો સવાલ નથી, જે સાચું હોય એ તો બતાવવું પડે ને. તમે ડૉક્ટર પાસે જાઓ, પછી તમે એવું ઈચ્છો કે ડૉક્ટર તમને સારું સારું જ કહે, ના તમને કમ્પ્લીટ જ છે, કશું નથી, એવું ઈચ્છો એવું ના હોય ને. જે તમને હોય એ ડૉક્ટર સાહેબ તમને કહે કે ભાઈ તમને આવી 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 તકલીફ છે, બરાબર, તો એની દવા થાય. પણ તમે એવું ઈચ્છો કે સામેવાળો માણસ બધું સારું સારું જ બોલે, તો એવા ભાઈ એવી ચાટુકારિતા અને ચમચાગીરી અમને નહીં આવડતી. અમે તો આજે મીડિયામાં જે બોલીશું ને તો ચોખ્ખું બોલવાના છીએ. અમે આ દેશના મીડિયા જે છે એ દેશની ચોથી જાગીર છે, બરાબર છે, ચોથો સ્તંભ છે. એટલે અમે તો તટસ્થ રહી જે સાચું હશે ને એ તો બોલીશું અને બોલતા રહેવાના. ખોટું લગાડવું હોય તો એ લગાડજો, બરાબર? ખોટું લગાડવું તમારા ભાગમાં આવતું હોય તો ભલે તમે લગાડતા ખોટું, અમને કશો વાંધો નથી. અમે તો બોલીશું અને લખવાના, બોલવાના અને હેડવાના, જે કરવાનું એ કરવાના, કાયદેસર કાયદામાં રહીને, બરાબર છે, આચારસંહિતાનું પાલન કરીને, અમારી મીડિયાની જે આચારસંહિતા હોય તે, બરાબર. જય હિન્દ, જય ભારત.